એ ભાભી રામ રામ.
એ મને બતાવતો નહીં હો. હા
વટકા હું કરે છે? હાલી હું નીકળે છો પાછળ.
જો જો જો, હું તમને કહેતી હતી ને,
જ્યારે ઘરે આવું તાર મને ઉપાડી લે, જ્યારે ઘરે આવું તાર ઉપાડી લે.
તમે શાંતિ રાખજો, મને બોલવામાં મર્યાદા રાખજો.
શાંતિ. હાલે શેડાળી,
એલા હખરો રે હખરો.
મેં તમને કીધું તું વાડી આવો તો મને બોલાવતા
હાલે કૂતરી, બોલ બોલ કરે છે બો. પછી
બિલકુલ તમે બોલતા નહીં.
ઈ તારો વર્ત સહન કરે, હું નો સહન કરું.
આખા ઘરને સહન કરવું પડશે.
હવે મોટા ભાઈ વાડીએ નથી જવું, મારે નથી જવું.
કેમ નથી જવું?
લે હવે ડોબા સારવા નથી જવાનો.
એટલે વાડીએ તો જવું જ પડે. ડોબા સડવાય તારે જવું પડે.
એમને મારે વાડીએ ને વાડીએ પડ્યું રહેવું, ભેંસુના પોદળા ઢળવા, ગાયુના પોદળા ઢળવા, તમારા તૈણીના પોદળા ઢળવા, એવો થોડા હાલે કઈ.
એ તો ઢહડવા પડે.
પણ તું નાનો છો, તારે કામ તો કરવું પડે ને.
હું તમારો કોઈ નોકર નથી, કોઈ હાથી નથી.
પણ નાનો છો, કામ તો કરવું પડે ને તારે.
હાલે લોદર બોલ બોલ કરે નકરું દાઠી ન કાઢે. મોટું તાડપત્રી જેવું કર્યું છે. મને બારે વાડીએ નહીં જવું. હવે વહુ લાવી દો તો જાઓ,
વાડીએ તો જવું જ પડશે.
વાડીએ હું તમારે બધાને વાડીએ જવું પડે.
હા, જવું જ પડે કામે તો.
તો વહુ લાવી દો.
તને થોડી વહુ લાવવાની હોય.
કા તમે તું કેમ લાવીને બેઠો? અરે રોજડા આખો જામ ના પાડી દે ને. એમ નહીં, આજ પરણાવું કાલ પરણાવું. આ મારા 40 વરા થયા, હમણે 42 વરા થાય, કોઈ ડોશીએ નહીં દે મને ડોશીએ. એટલે વહુ લાવી દે ને કે ડખા થઈ જાય.
હાલે ભલે ડખા થઈ જાય, વહુ બહુ તો નહીં જ આવે.
કેમ નહીં હવે?
નથી લાવી દેવી.
એટલે તારે બાંધવું છે આમ રોડે હાલ બાંધવું હોય તો રોડે હાલ બાંધવું હોય તો રોડે હાલ,
આ બાંધવું છે.
એ અહીંયા
રોડે રોડે હાલ બાંધવું હોય તો ના મને હા કઈ પડે છે.
પણ જ્યાં હું છે, અહીંયા આવ્યો, જ્યાં હું છે,
એક તો
અહીંયા આવ્યો એમ કહો.
આવું શું હળવો
અહીંયા આવો તો
શું છે,
અહીંયા ઉભા રહ્યો ને, બાપ બહુ બીક લાગે છે, ભાગો સોતી.
ભાગે જ ને. તમારે નકામું એકાદાનું મર્ડર થઈ જાય હો.
વો બહુ નહીં આવે.
આજ શું કરવાનો થાય?
મર્ડર બર્ડર કાંઈ નો થાય, નો થાય ને.
વહુ લાવી દેવી પડશે,
વહુ એમ નો આવે, હજી એમ કામ કરવું પડે, હજી એમ કઈ વહુ નો આવે. લે મને વહુ લાવી દેજે.
વહુ લાવી દેવી પડશે. હલક કરતા આવડે.
અય ટીહલા, સાંભળ ભાઈ, ઓય એલા હજી આય બાકી છે.
એને કેમ કર્યું? એને તને કેમ કીધું?
ઈ જો મારા બાપ પાસે, ઈ જો તેલ લેવા
હે એમ નહીં,
પણ હું લેવા તેલ લેવા જાઉં?
રાવા દે ને. આમ
તને અમે સિટીમાં ભણવા બેહાડ્યો.
જ્યારે જુનાગઢનો મેળો ફરાય, આ બે માણા ફરવા જાય, તરણેતરનો મેળો ફરાય, આ બે માણા ફરવા જાય, મારે હું પાડો લઈને ફરવા જાવું? પાડો લઈને ફરવા જાવું? એટલે વહુ લાવી દો. હાલો હાલે શીપરી હાલે આમ
એ વહુ તો આજે નહીં આવે.
આમાં કોરે એને હાથ નહીં અડાડતો, એને થોડું મરાય.
આખો એટલે હા. હવે સાનો માનો રા અહીંયા હોશિયારી શું કરે?
એ તારી ભાભી છે, ભાભી એટલે માં સમાન કહેવાય.
હા,
અરે ભાભી, ભાભી જાય ઘીરી એટલે મારે ને ભાભી ને શું છે?
તારી એ ભાભી.
તારા લાગે વળગે, મારે શું છે?
હા, તે માં સમાન કહેવાય.
એ મારે કાંઈ સાંભળવું નથી. હવે એક દી પાણી મગાવી છે, છૂટી તોલામાં હાંસી મારી તોય હવા કરતો મટતો નથી.
હવે સાના મને કરે એક લાફો હું ઈટી જાય તમને.
અરે શેડાળી, હું આમ જોઈ રહેતો, વહુ લાવી છે કેમ છે?
એલા એવું નથી ભાઈ, તારા લાયક ક્યાંક નાતરું તો મળવું જોઈએ ને મારો ભાઈ.
કેમ મળવું પડે?
આમ જો,
હું સાંભળ સાંભળ, મારે લડી જ લેવું છે.
એ ક્યાં જાવ છો?
હું લડી જ લેવું છે.
હે ભાઈ, ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રગડું બળતરા ન થાય મને? એમ નહીં, મને હરખ ન હોય ભાઈ. શું થતુરો હોય હરખ?
એલા તું શેનો બળતરા કરશો?
બળતરા ન થાય તો શું કરે?
અહીંયા આવ્યો એમ કહો.
ભાઈ એ સાંભળો,
હા ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે.
એ સાંભળો,
એટલે ફોન હેઠો મૂકો ને મારી વાત સાંભળો ને. એમને ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રગડું બળતરા ન થાય મને? મને હરખ ન હોય ને? શું ઓકળો હરખ હોય આમાં? શું કરવું છે રૂપિયાને?
એ આમ જો ટીલાભાઈ, આપણા ત્રણેયની ધબધબાટીમાં તમે, હું અને આ તમારા ભાઈ, આપણે ત્રણેય ધબધબાટી આવ્યા.
અહીંયા આવી આય.
એમાં વાટલિયા સમાજના કમિટી વાળાને મોજ આવી જાય, 500 રૂપિયા આપણે ત્રણેયને ભેટ આપે છે.
હોય ને, તમે બહુ સારું કામ કર્યું છે એમાં.
હા તો
લાવો મારી પાસે વાપરવા.
લ્યો, વ્યવહાર એના હાથમાં છે.
આય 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 આય.
હવે વ્યવહાર મારે જ કરવો છે.
ના ના, તું નાનો છો.
શું નાનો છે?
વ્યવહાર વ્યવહાર એમ કાંઈ તમારે કરવાનું થતો નથી. બેઠી છું હું,
હા,
મને તારી બધી ખબર છે.
શેની મારી ખબર છે?
આ ઘરાણા પહેરે નથી તારા પિયરના.
બધાય ઘરેણા મારા પિયરના છે, નથી તમારા.
આયા બહામણ કપાવી છે ને ઘરાણા કરાવ્યા છે. અને દૂધનો વહીવટ તું કરે,
તે દૂધનો વહીવટ હું નહીં કરું કોણ કરશે?
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, 2000 રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આવે તાર એને 2000 રૂપિયા આપે. એક આંટો આવે તાર કબાટ લાવે, બીજો આંટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આંટો આવે તાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે,
એ તું હેનો હીટિયું કર પણ.
મારી સીટીયું થાય છે.
આમ જો કાંઈક અથરા થાવ અને કાંઈક નિરાયત રાખો. આમ આમ ધબધબાટી બોલાવે કાંઈ ભેરું નહીં થાય, તમે નિરાયત રાખો. મને તમારી બધી
વાળી દાસી નહીં કાઢે.
નહીં, પણ આમ ટીલાભાઈ થોડાક શાંતિ રાખો.
અરે ભાઈ, હવે મારે ભેગું રહેવું જ નથી, મારું નોખું કહી જ દે.
નોખું એમ થોડું થાય.
નોખું થાય જ ને.
નોખું બોખું નહીં થાય હો.
નોખું નહીં થાય.
આપણે એક જ માના સવી ત્રણે જણા ભાગ દેવો પડે.
આમ જો નોખું નહીં થાય, તમે બધાય મારા છો.
હું તારો છું?
હા, તમે બધાય મારા છો.
એમને હું તાર દીકરો છું? તો કે છે મારા સવો તારા સવી એમ
એટલે આ તારા સીએમ.
તે કેના છો?
અમારી માના સવી એમ.
હાય હાય, એમ તમે તમારી, પણ એમ તમે તમારી માના છો.
ઓમ પોતાના છો એમ.
નિરાયત રાખો, તમારી ભાભી બેઠી ને તમારું બધું થઈ જાય.
મને ગાલે હાથ ફેરાઈમાં મને આસકા આવે છે મને. એટલે હું શું કહું છું, જો આપણા બાપાને 300 વીઘા જમીન,
હા,
હા, 300 વીઘા.
હો તારી, હો તારી, હો તારી, હો આની અને હો મારી, મારા ભાગમાં આમ જો 100 વીઘા આવે ને એટલે 20 વીઘા વેચીને 1975 નો બાય મોડલ લાવું.
હા હા, લે,
1975 નો બાય મોડલ લાવું. ઝુકેગા તો નહીં સાલા.
એટલે તને કોઈ નો દે. ક્યાં આવ્યો જાય, ક્યાં લેવા જાય, જાય ક્યાં
ગા હું કરવા ન દે.
એમ નહીં.
લેવા?
આમ જો ટીલાભાઈ લગ્ન કરવા હોય તો વ્યવસ્થિત થવું પડે. હર્ષદભાઈ જો કેવા બાબુડા જેવા લાગે છે ને, હે અમીર ખાન જેવો સીન આવે છે.
હા,
હે આમ જો મારી વાત સાંભળો, આમ જો થોડુંક આમ હેન્ડસમ થવું પડે. મારી વાત સાંભળો, તમે આ હેન્ડસમ થવું પડે.
હું કેવો હેન્ડસમ, આમાં હું ઘટા છે હેન્ડસમ?
એમ નહીં, આ થોડીક મૂસું બુસું સેટિંગ કરાવો.
તો
આ તમારી મૂસું જો બકરું પૂંછડી જેવી.
મૂછ નહીં તો કુછ નહીં. યાદ
અને આ શું છે આ?
એ હસનો ટાવર છે, તારે શું કામ છે?
અને આ શું છે?
યાદ ડીશ નું દોરડું છે,
લે, હું છે
ડીશ નું દોરડું છે,
આ મોજડી કોની પહેરી આવ્યો?
એમ નહીં, તમારે વહુ લઈ આવી છે ને પાકું, આ વરે જ લગ્ન કરવા છે ને, ઘરઘણું કરવા કે લગ્ન?
મોજડી છે મારે. હા પાકું. અરે હમણાં જ મારે લગ્ન નથી કરવા, પરણવું નથી, ઘઘરવું કરવું.
તો ઘણું કરવું છે.
હા, એમાં જ મજા છે.
એ એના લીલ કરવા.
હા તે કાંઈ વાત નહીં, મારી વાત સાંભળો. હું જયારે પરણીને આવી અને તઈ તમે મને કેવા ગીત સંભળાવતા હતા, એવું મને એકાદું ગીત સંભળાવો એટલે હમણાં તમારા લગ્ન કરી દો.
હા હા, થઈ જાય.
હા, અહીંયા આમ જો મારી વાત સાંભળો.
હરખુડી.
હાલો લ્યો, કઈ નાખો હવે.
હા, વરખુડો હરખાઈ ગયો.
હે તારે મારે ટીક છે ઘાયલ ઘાયલ.